અને આનું કઈક રસ્તો કરે ને મેળો તો થાવો જ જોઈએ આ લોકોની બહુ જ વસ્તુ છે આખા સૌરાષ્ટ્રના લોકો અહીં મેળામાં આવે છે આખા સૌરાષ્ટ્રના લોકો મેળામાં તો મેળો થાવો જરૂરી છે ને કરવો જરૂરી સરકાર ને કલેક્ટર ને મારી વિનંતી છે કે આ કાગળમાં નાની મોટી ભૂલ હોય તો કઈ સુધારી લે રોજ આ મેળાની જમાવટ થાય અને સૌરાષ્ટ્રમાં વર્ષોથી આ મેળો થાય છે અને કરવો જરૂરી લોકો એ રોજી રોટી માટે મુખ્યમંત્રી તમે રજૂઆત કરશો લેટર હું લખીશ મુખ્યમંત્રીશ્રી મારો આજ જ હું લેટર લખી કે નાના માણસોની રોજી રોટી હાલે આમાં પાંચ લાખ માણાની રોજી રોટી હાલે એટલા સ્ટોલ ને અંતે નાનું મોટું કામ છે સ્ટોલમાં એક સ્ટોલમાં બબે પાંચમાં માં દહ માણસો હોય

અને અને આ સકડી વાળાને એને મંજૂરી આપે સ્ટોલ ની એવી મારી વિનંતી છે આ કરવું જ પડે અમે આ રીતના મેળો થવો જ જોઈએ આ સૌરાષ્ટ્ર નું નાક છે રાજકોટ એટલે સૌરાષ્ટ્ર નું નાક છે મેળો થવો